ખુલે ને બંધ થાય ને એવી સ્કેલ લાવી જો. તો આમ જો, બે બેનો હાવ થોડું થોડું ભીંડાનું શાક લીધું. આગળ મંચુરિયન ને એવું હોય ને તો તો પછી બહુ ભાવે. ફેમિલી, અમે છે ને પ્રિયલને જેલું મૂકીને આવ્યા ને તો જો આ વરસાદ ચાલુ થઈ ગયો, સાટા સાટા આવે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જશો એવી આશા રાખું છું. ઓર હંમેશા ભગવાન માતાજી હંમેશા બધાને ખુશ રાખે અને સુખી સલામત રાખે. તો જો આપણે અત્યારે 11:30 વાગે બ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે સવારમાં કામમાં હતી એટલે તો અત્યારે બ્લોગ ચાલુ કર્યો છે. અને હવે ખાઈ પીને છોકરીઓને મૂકી આવીશ. સારું, હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો છે ને. જમવા બેસી ગયા છે અને ભીંડાનું શાક ને રોટલી ને એવું મેં બનાવ્યું છે. તો છે ને આને ભીંડાનું શાક ભાવતું નથી જેલીને, એટલે એણે જો કેટલું લીધું આમ જો, બે બેનોએ હાવ થોડું થોડું ભીંડાનું શાક લીધું. આગળ મંચુરિયન ને એવું હોય ને તો તો પછી બહુ ભાવે. કેમ જેલી?
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? તો આપણે જમવા બેસી ગયા છીએ ને મસ્ત મજાનું ખાવાનું છે. તો બપોરા થઈ ગયા છે, તો હાલો બધા જમવા. અને અમારે સ્કૂલે જવાનો પણ ટાઈમ હવે થઈ ગયો છે.
તો ફેમિલી, અમે જમી લીધું અને હવે છે ને આ બે બેનોને ચોટલા વાળવાના છે. અને આ ભાઈ જો ગોળ ગોળ ફૂદડી ફરે, એ પડ્યો, પડી જાય દીકા, ભપ થઈ જાય. હિયાંશ, મમ્મા કે તો એ મમ્મા બોલતા શીખી ગયો છે. મમ્મા, તને આવડે મમ્મા બોલતા? હું વિચાર કરશો, વિચાર કરશો કાંઈ? એ સ્કેલ લાવીને તો એની ઉપરથી મને યાદ આવ્યું કે અમે ભણતા ને ત્યારે આવી સ્કેલ આવતી ને સ્કેલ ન હોય ને તો અમે છે ને કંપાસથી લીટી પાડી લેતા, પણ કાંઈ એવું નહીં ફરજિયાત સ્કેલ હોવી જ જોઈએ ને લેવી જ જોઈએ. અને અત્યારે તો ફરજિયાત હોવી જ જોઈએ અને કોકની પાસે ભાળે ને એવું નવું પાછું લેવું હોય. જો આ સ્કેલ કેવી લાવી બતાવી તો પીએલ સ્કેલ.
જો આ થોલી હતા ને અને આમ મોટી હતા ને થાય જો.
હા, ખુલે ને બંધ થાય ને એવી સ્કેલ લાવી જો.
નાની હતી 30 રૂપિયાની બે આવે, 15ની એક આવે.
15ની એક ને 30ની બે, એટલે બે બેનું સવારમાં લઈ આવ્યું. તો મેં કીધું સારું, હવે તો છોકરાને જેવું કોકની પાસે ભાળે એવું લેવું હોય એટલે આપણે લેવાય દેવું પડે. અને આમાં જો ખાના છે તો બધી ડિઝાઇન પડે.
સ્ટાર છે, ચોરસ છે, બધું.
જે દોરવું હોય એ દોરાય. લઈ તો જોવા દે તો. અને આ કરકરિયાવાળી સ્કેલ છે હો. જો અહીંથી કરકરિયાવાળી અને અહીંથી સીધી, બે સ્કેલ, બે બે જાતની દોરાય.
અહીંથી તરતરિયા,
અને આમ બંધ કરી દેવી તો બંધ થાય ને, કરી દો. બંધ કરવી હોય તો બંધ થઈ જાય જો, કંપાસમાં રહી જાય એવી થઈ જાય જો.
કેવું છે બધું. તો આપણે તો કાંઈ એવું આવતું નહીં અને જેવું હોય એવું હાંકીને ભણી લેતા હતા, પણ હવે છોકરાને લઈ દેવું પડે બધું. તો સારું હાલો. તો ફેમિલી જો હું છે ને જેલીને ને પિયુને મૂકવા જાઉં છું, તો આ બેગમાં છે ને અમે આમાં મૂકી દીધા બેગ હિયાંશની સાયકલમાં, કેમ કે બહુ વજન હોય એટલે ખંભો દુખવા મળે અમને. બે બેગ હોય ને બે કેમ લેવું, વજન બહુ હોય ને એટલે આમાં મૂકી દઉં, પછી આવું ને તો હિયાંશને બેહાડ દઉં એમાં સાયકલમાં. જાવું ને દીદીને મૂકવા, દીદીને મૂકવા જાવું ને. ફેમિલી અમે છે ને પ્રિયલને ને જેલુને મૂકીને આવ્યા ને તો જો આ વરસાદ ચાલુ થઈ ગયો, સાટા સાટા આવે જો. મૂકીને અમે આવ્યા ને હજી તો આવ્યા જ છે એ મૂકીને, તો સાટા સાટા ચાલુ થઈ ગયા. અને છે ને મેં તો છે ને વરસાદ જેવું હતું ને એટલે કપડાં જો અહીં ઓટલે જ નાખી દીધા છે. પછી વારા ઘડીએ દોડવાનું થાય એટલે ઓટલે જ નાખી દીધા, સાંકડી સુકાઈ જાય ઓટલે. તો ફેમિલી જો મેં ચા બનાવી નાખી છે અને છે ને ચા પી લઉં ને પછી જ મને મજા આવે, આમ કામ કરવાનું ગમે એમ. તો ચા પી લઉં પછી છે ને મારે એટલું લસણ ફોલવાનું છે, હું કાંઈ બપોર સૂતી નથી. તો ફેમિલી અત્યારે છે ને 5:30 થવા આવ્યા છે, મેં ચા પી લીધી અને બપોરે છે ને મેં અહીંયા સૂતો થયો ને ત્યાં વાસણ ચડાવી દીધા અને કપડાં હંકેલી દીધા ને એવું બધું કર્યું. ચાય પી લીધી, મારી ઓલી બે કુર્તી રિપેરિંગ કરવાની બાકી હતી ને એ થઈ ગઈ. અને મેં છે ને કપડાં હંકેલીને દાદરમાં મૂક્યા, કેમ કે કેટલીક વાર ઉપર ધક્કા ખાવા, હજી મારે ઘણા ધક્કા હોય ઉપર, એટલે હું કહું હંકેલીને હું અહીં દાદરમાં જ મૂકી દઉં, જ્યારે જાતી હોઉં ને ત્યારે દઉં, જ્યારે જાતી હોઉં ને ત્યારે લેતી જાઉં. ગમે એ વસ્તુ હોય ને ઉપર લઈ જવાની, અહીં દાદરમાં મૂકી દેવાની, ઢગલો કરી દેવાની. પછી જ્યારે જાતા હોય ને ગમે એ જે જાય ને એ ઉપર લેતા જાય, હું જાતી હોય તો હું લેતી જાઉં. એમ જ હોય ને કાં કેટલા ધક્કા ખાવા, તો પછી એવું ન હોય, બહુ ધક્કા ન ખવાય કાં પગ દુખતા હોય એક તો ને. હા, એટલે હું કાંઈ બહુ ધક્કા ન ખાઉં, કેમ કે ઉપર કચરા પોતા કરવા જાઉં સવારમાં, પાછી થાળ ધરવા જાઉં અને સવારમાં બે ત્રણ ધક્કા હોય મારે, એટલે કપડાં મૂકવા સ્પેશિયલ ન જાઉં, ત્યાં મૂકી દેવી. હાલે તો હાલે કા ક્યારેક હાલે એમ, હું તો રોજ મૂકું છું. અને આ મારા ગટ્ટુભાઈ જો, એને બોટલ અને બ્લેન્કેટ તો જોઈ જ તે ઉઠે ને એટલે. અને છે ને એ હુતા હુતા એ બેઠા બેઠા એ ન પીવે અને એવી આવી રીતે લાદીમાં જ હુઈ જાય નીચે અને હૂતો હૂતો પી લે. કેમ યશ દૂધું પીશો? દૂધું પીશો? દૂધું? મારો ચાંદલો લઈ લીધો છે ને, એક તો લઈ ગયો છે ચાંદલો, પણ એ હૂતો હતો ને એટલે મેં માથું વળ્યું ને તૈયાર થઈને એટલે મેં પાછો ચાંદલો કર્યો. મેં કીધું ઘડીક તો રહે, એ હૂતો છે એટલે ઘડીક તો ઉઠીને પાછો તરત આ લેવા આવ્યો હતો કા. તો ફેમિલી છે ને 7:30 થઈ ગયા છે અને હું છે ને અહીં ઉપર દિયાબત્તી કરવા આવીને તો મેં કીધું આપણે પ્રિયલબેન અહીં ઉપર લેસન કરે છે, જોઈ લઈએ એનું કેટલું થયું છે એમ. જો અહીં બેઠી કેટલાક કોઈ ગયા બેન?
અહીંયા આવી ગયું.
કેટલું? ત્રણ છે, ત્રણ વિષયનું એવું છે કે પ્રિયલને છે ને બહુ ઝાઝું લેસન હોય ને એટલે મારે એને ઉપર મોકલી દેવી પડે, નકર હેઠે હિયાંશ ન કરવા દે અને જેલી એને વાતું કરાવ કરાવ કરે, એટલે જેલીને હેઠે રાખો ને પ્રિયલને ઉપર મોકલી દઉં. પણ છે ને એક બે વાર જોવા આવું, કેમ કે હવાની વહેલી ઉઠી હોય અને ટ્યુશનમાં ગયો હોય, સ્કૂલે ગયો હોય, પછી થાકી ગયો હોય ને તો પંખો ચાલુ હોય ને તો હુઈ નથી ગઈ ને એમ ખાલી જોવા આવવું પડે અહીંયા. બાકી લેસન તો એ એને જાતે આપણે કહી દઈએ ને કે એટલું એટલું લખવાનું છે એટલે એ કરી લે. જેટલા વિષયનું હોય ને એટલું લઈને ઉપર વહી આવે અહીંયા, પછી બેઠી બેઠી કર્યા કરે. તો સારું દીદી, 8 વાગે પછી જમવા વહી આવશે નીચે હો. હવે રોટલી જ બાકી છે કે ખાઈ લેવું છે તારે? શાક છે ભરેલા, શું કહેવાય આપણે, કારેલા, ભરેલા કારેલાનું શાક છે, રોટલી છે, ભાખરી છે. જો ભરેલા કારેલાનું શાકનું નામ પડ્યું ને એટલે બેનનું મોઢું બગડે છે. એને સમોસા ખાવાતા એટલે, હે ને સમોસા ખાવાતા ને તારે? થાકી ગઈ છો? સારું હાલો, લખવા માંડો, પછી હું આગળ રોટલી બનાવીને હાથ પાડું ને એટલે જમવા આવજો હો નીચે. તો સારું હાલો ફેમિલી, આપણે મારે રોટલી બનાવવાની બાકી છે તો બનાવી નાખું, પછી બધા જમી લઈ. કે ઘનશ્યામને તો લગભગ મોડું થાય, અમે તો બધા જમી જ લઈએ, એને મોડું થાય એટલે. તો ફેમિલી, આમ જો રસોઈ બનાવીને તો મને ગરમી થઈ ગઈ બહુ. ચોમાસું છે ને તો એ ગરમી થઈ, બોલો. વરસાદ જ નથી 2 દિવસથી હાવ, આમ તો કેટલા દિવસથી નથી, હાવ ગાયબ થઈ ગયો છે. અને મેં છે ને રસોઈ બનાવી નાખી છે. આ છે ભરેલા કારેલાનું શાક અને પાપડ ને છાશ ને રોટલી ને સલાડ ને એવું બધું છે. તો તમે હાલો બધાય જમવા. અને અહીંયા મારા પ્રિયલબેન જમવા બેસી ગયા છે, કેમ કે એને કોઈની વાટ ન જોવાની હોય, વાટ જોવે તો એને મોડું થાય, લેસન બાકી છે એટલે એને પીવું એટલે ખાઈને પાછી ઉપર વહી જાય લેસન કરવા. અને આ બેન અમારે અહીં ચોપડા ભરે છે, જેલી બેન. હાલો બેન, જેલી જમવા બેસો, હાલો બેટા.
હા, ભરે ગયા, ટ્યુશનના ભરું છે.
સારું, ભરી લે.
સ્કૂલના ભરે ગયા, ટ્યુશનના ભરું છે.
તો સારું, રિયાન્સભાઈ નથી ને તો હું જમી લઉં. સારું હાલો. તો જો મિત્રો, અહીંયા સાપનું બચ્ચું આવ્યું છે. જો હાવ નાનું નાનું કેવું છે, જો કેવું આવેલું છે તો.
સાપનું બચ્ચું છે.
અને આ બધા છોકરા છે ને જોવા ઊભા રહી ગયા છે. જો આ છોકરા બધા જોવા ઊભા રહી ગયા છે. જો આજે આયલું જઈશ, હાવ નાનું એવું છે. અને આ બધા છે ને જોવે છે જો. તો મિત્રો, અત્યારે છે ને 9:30 થઈ ગયા છે અને હું નવરી થઈ ગઈ છું. 9 વાગે નવરી થઈ ગઈ. અને અહીં છે ને જો દાદાને પથારી કરી નાખી છે. અને દાદા ગયા છે આજ બહાર, એક જગ્યાએ જવાનું હતું ને, ક્યાંક બેહવા જવાનું છે, એટલે એ બધા દોસ્તાર દોસ્તાર બધા બેહવા ગયા છે, એની હારે ગયા છે દાદા. અને આ છોકરીઓને છે ને જો અહીંયા પ્રિયલ ઉપર લેસન કરતી હતી ને તો એને નીંદર આવતી હતી એટલે નીચે બોલાવી લીધી એને પીયું.
એટલે એને નીચે બોલાવી લીધી અને હું આ જેલીના ચોપડા ચેક કરતી હતી. મારે છે ને રાતે જમી કારવી નવરી થાવ, પછી હિયાંશને ઘડીક ઘનશ્યામ આંટો મરાવા લઈ જાય ને, એટલે બેયના ચોપડા ચેક કરવાના ડેઈલી ફરજિયાત. લેસન તો આપી જ દઉં કે તમારે આ છે, આ છે, એમ લેસન થઈ જાય એટલે લેસન ચેક કરી નાખું, પણ રોજ રાતે બધાય ચોપડા ચેક કરું કે કયા ચોપડામાં હું હું બાકી રહી ગયું છે, હું હું નહીં, અને કઈ રીતના એણે ચોપડા ભર્યા છે બેગમાં, કઈ રીતના નહીં, એ બધું મારે ચેક કરવાનું હોય. તો મેં કીધું સારું હાલો હું ચેક કરી નાખું. અને હવે હું અહીંયા વ્લોગનો એન્ડ કરું છું. આપણે વ્લોગ અહીંયા પૂરો થાય છે. મારો વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અને કાલે ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહેજો, મસ્ત રહેજો, વ્યસ્ત રહેજો. જય માતાજી, બાય બાય.